શું તમે ક્યારે અપ્પમ ટ્રેની અંદર છાશ એડ કરી છે? નહીં ને? એકવાર ચોક્કસથી કરી જોજો, ખરેખર બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં અહીંયા મેં એક પેકેટ જેટલી સોજી લીધી છે. આની અંદર થોડી થોડી આપણે આ રીતે છાશ એડ કરીશું અને આને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર એડ કરી આને સારી રીતે એકવાર મિક્સ કરી લેવાનું છે. જો લાલ મરચું પાવડર તમને પસંદ ન હોય તો લીલું મરચું પણ એડ કરી શકો છો, બહુ જ સરસ જ લાગશે. ત્યાર પછી આને મિક્સ કરી લેવાનું છે એકવાર. હવે ખાવાના સોડા એડ કરીશું, અડધી ચમચી કરતાં ઓછા. ફરીથી આને મિક્સ કરી લેવું. હવે એક અપમ ટ્રે લઈશું, આની અંદર થોડું તેલ એડ કરીશું. હવે જે આપણે બેટર તૈયાર કર્યું છે એ એડ કરવાનું છે, એક ચમચી જેટલું. આની અંદર મેં થોડી કોથમીર પણ એડ કરી. એક સાઈડથી સારી રીતે કૂક થઈ જાય ત્યાર પછી આને આ રીતે આપણે ટર્ન કરી લઈશું. તમે જોઈ શકો છો કે ખરેખર બહુ જ સરસ અપમ થયા છે. આટલા ઓછા ટાઈમની અંદર આટલી ટેસ્ટી અને હેલ્ધી રેસિપી ચાલો જોઈ લઈએ. સૌથી પહેલાં અહીંયા મેં એક પેકેટ જેટલી સોજી લીધી છે. આની અંદર આ રીતે થોડી થોડી છાશ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. છાશ બહુ ખાટી પણ નથી અને બહુ મોડી પણ નથી. જો વધુ ખાટી હોય તો તમે પાણી પણ એડ કરી શકો છો અને આટલું બેટર પરફેક્ટ છે. હવે આની અંદર સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર એડ કરીશું અને આને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. તમને પસંદ હોય તો લીલું મરચું પણ એડ કરી શકો છો, બટ આ હેલ્ધી રહેશે. હવે આની અંદર આપણે અડધી ચમચી કરતાં ઓછો ખાવાના સોડા એડ કરીશું. ફરીથી આને સારી રીતે એકવાર મિક્સ કરી લેવાનું છે. હવે અપમ ટ્રેની અંદર અડધી ચમચી જેટલું બેટર એડ કરી ઝીણા સમારેલા ટામેટા અને ડુંગળી એડ કરવી અને ફરીથી ઉપર એક ચમચી જેટલું બેટર એડ કરી થોડુંક તેલ લગાવી લેવું. એક સાઈડથી થોડું કૂક થઈ જાય ત્યાર પછી આને ટર્ન કરી લેવું અને બીજી સાઈડથી પણ સારી રીતે આને કૂક કરી લેવું. બહુ જ ઓછા ટાઈમની અંદર હેલ્ધી નાસ્તો તૈયાર થઈ જશે અને ટેસ્ટી પણ લાગશે. સૌથી પહેલાં એક પ્લેટ લીધી છે મેં. ત્યાર પછી આની અંદર હું 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી કરતાં થોડીક ઓછી હિંગ લઈશું. આની અંદર આપણે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરી આને સારી રીતે એકવાર મિક્સ કરી લેવું. જ્યારે તમે કોઈપણ શાક બનાવતા હોય ત્યારે વઘારની અંદર જો આ પેસ્ટ એડ કરશો તો મસાલા બળશે નહીં અને બહુ જ સરસ લાગશે. આજની જે આ tips છે એ ખરેખર તમને બહુ જ ઉપયોગમાં આવવાની છે. તમારે શું કરવાનું છે, જ્યારે પણ તમે સોજીના કે ચણાના લોટના પુલ્લા તૈયાર કરતા હોય ત્યારે છાશથી ખીરું તૈયાર કરવાનું છે અને થોડું ટોમેટો કેચપ એડ કરી દેવો. આમ કરવાથી જે પુલ્લા છે એ ખરેખર બહુ જ સરસ લાગે છે. નાની બટ ઉપયોગી tips. Video પસંદ આવે તો લાઈક. બાય.